નમસ્કાર મિત્રો, Me Gujarati channel પર હું મેહુલ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણા બધા સમયથી શિક્ષક મિત્રો કાગ ડોળે બદલી કેમ્પની રાહ જોઈ રહ્યા હતા અને એ ખુશીના સમાચાર આવી ગયા છે મિત્રો. તો આજના વિડીયોની અંદર આપણે બદલી કેમ્પ જે જાહેર કરવામાં આવેલો છે તેનો કાર્યક્રમ શું છે અને તેમાં ધ્યાનમાં રાખવાની શું બાબતો છે તેની ચર્ચા કરવાના છે. મિત્રો, વિડીયો પૂરો જોશો જેથી કરીને સંપૂર્ણ વિગતો તમારા સુધી પહોંચી જાય અને તમે વિગતોને સમજી અને ત્યાર પછી બદલી કેમ્પમાં જોડાઓ. જો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય અને ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, જેથી કરીને આવનાર સમયની અંદર બદલી કેમ્પને લગતા કોઈ પણ નવા ન્યૂઝ કે અપડેટ આપવામાં આવે તો એ વિડીયો સમયસર તમને મળી જાય, નોટિફિકેશન મળી જાય અને આપ સમયસર એ વિડીયો જોઈને એ માહિતીથી અવગત રહી શકો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક ચોક્કસ કરજો, આપના મિત્રો સુધી શેર કરજો. ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. તો સ્ટેપ બાય સ્ટેપ મિત્રો આપણે પરિપત્રને સ્ક્રીન ઉપર જોતા જઈશું અને વિગતોને સમજતા જઈશું. તો મિત્રો, પરિપત્ર તમે જોઈ રહ્યા છો. અહીંયા સૌથી પહેલા 16/8/2024 ના રોજ આ પરિપત્ર કરવામાં આવેલો છે અને વિષય જોઈએ તો વધઘટ અને જિલ્લા આંતરિક બદલી કેમ્પનું આયોજન કરવા બાબત. તો મિત્રો, અહીંયા નીચે થોડીક વિગતો આપેલી છે. સૌથી પહેલા તો 11/5/23 ના ઠરાવ મુજબ 31/7/2024 ની સ્થિતિએ વધઘટ કેમ્પ કરવામાં આવશે. વધઘટ કેમ્પ કર્યા પછી જિલ્લા આંતરિક ઓનલાઈન બદલી કેમ્પનો પ્રથમ તબક્કો અને બીજો તબક્કો એમ બે તબક્કામાં ઓર્ડર ઇસ્યુ કરવામાં આવશે. નીચે મિત્રો સ્ક્રીન ઉપર તમે જોઈ શકો છો, વધઘટ બદલી કેમ્પની તારીખો જાહેર કરવામાં આવી છે. 20/8/2024 થી લઈને 22/8/2024 દરમિયાન, એટલે કે 20/8 થી 22/8 બે દિવસની અંદર વધઘટ કેમ્પ પૂર્ણ કરવાની વાત અહીંયા કરવામાં આવેલી છે. મિત્રો, શક્ય છે કે જિલ્લા બાય જિલ્લા સમયના અનુસંધાને ક્યાંક તારીખોમાં ફેરફાર હોઈ શકે, પરંતુ સ્ટેટની ગાઈડલાઈન પ્રમાણે એની આસપાસ આ વધઘટ કેમ્પને પૂર્ણ કરી દેવામાં આવશે. નીચે તમે જોઈ શકો છો મિત્રો, જિલ્લા આંતરિક બદલી કેમ્પ ઓનલાઈનનો પ્રથમ તબક્કો એ 24 થી લઈને 29, આ દરમિયાન શું શું કામગીરી કરવાની છે તેની વિગત નીચે આપેલી છે. આપણે વન બાય વન જોતા જઈએ છીએ. ત્યાર પછી 1 તારીખથી લઈને 22 તારીખ સુધીમાં સંપૂર્ણ કામગીરી પૂરી કરી અને 22 તારીખ સુધીમાં તમને ઓર્ડર ઇસ્યુ થઈ જાય જે તે સ્થળનો, તે પ્રમાણેનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાર પછી બીજો તબક્કો શરૂ કરવામાં આવશે. બીજા તબક્કાની તૈયારીઓ 24 તારીખથી લઈ અને 27/9 સુધીમાં પૂર્ણ કરવામાં આવશે અને ત્યાર પછી 28 તારીખથી લઈને 14/10 સુધીમાં તમને ઓર્ડર મળી જાય એ પ્રમાણે આખું આયોજન કરવામાં આવેલું છે. નીચે મિત્રો થોડીક ધ્યાનમાં રાખવાની બાબતો આપેલી છે. તો સૌથી પહેલા જોઈ લઈએ, dpegujarat.in website ઉપર આખું કાર્યક્રમ મુકાશે અને ત્યાં જઈને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું થશે. ત્યાં ફોર્મ ભર્યા પછી સ્ટેપ બાય સ્ટેપ વેરિફિકેશનની કામગીરી પૂર્ણ કર્યા પછી તમને ઓર્ડર ઇસ્યુ કરવામાં આવશે. જ્યારે મિત્રો આ કામગીરી શરૂ થશે ત્યારે તમને પ્રેક્ટિકલ વિડીયો બનાવીને સમજાવવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી કરીને આ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલ સુધી પહોંચી જાય. ત્યાર પછી નેક્સ્ટ મિત્રો, બીજા મુદ્દાની અંદર 11/5/2023 ના ઠરાવ મુજબ વિષય અને વિભાગ પ્રમાણે ખાલી જગ્યાઓ અપડેટ કરવાની વાત કરેલી છે. ત્રીજા મુદ્દાની વાત કરીએ તો એ પૈકી જિલ્લા વિભાજન દરમિયાન જે જે ઓર્ડર કરવામાં આવેલા છે અને જે શિક્ષકો છૂટા થયેલા નથી તો જે તે શાળામાંથી તેમની બદલી થઈ ગયેલી છે ત્યાં ખાલી જગ્યા બતાવવાની રહેશે અને જે શાળાની અંદર એમનો ઓર્ડર ઇસ્યુ થઈ ગયેલો છે, ભલે તે હાજર થયા નથી પરંતુ તે જગ્યા ભરાયેલી બતાવવાની રહેશે એવી સૂચના કરવામાં આવેલી છે. નીચે તમે જોઈ શકો છો ચોથા મુદ્દામાં પણ આને લગતી સૂચના છે કે કોઈ પણ શિક્ષકો બદલી થઈ ગયેલી અને કોઈ પણ કારણોસર છૂટા ન થયેલા હોય તો પરસ્પર જે જે શાળામાંથી એની બદલી થઈ ગયેલી છે ત્યાં ખાલી જગ્યા બતાવવી અને જે શાળામાંથી હાજર થવાના છે ભવિષ્યમાં તે જગ્યા ભરેલી બતાવવાની રહેશે. નીચે મિત્રો તમે જોઈ શકો છો પાંચમા મુદ્દાની અંદર 1/9/2024ની સ્થિતિએ તમામે તમામ ચોખ્ખી જગ્યાઓ બતાવવાની રહેશે એ પણ સૂચના આપવામાં આવેલી છે. ત્યાર પછી અનુક્રમે 6, 7 જે મુદ્દાઓ છે તે ઓફિસને લગતા છે કે એ લોકોએ જે પણ જગ્યાઓ મૂકશે એ બદલી શકાશે નહીં. સાથે સાથે કોઈ પણ પ્રકારનો ડાયસ કોડ ખોટો ન હોય, તે વિગતો યોગ્ય પ્રમાણમાં અપલોડ થાય જેથી કરીને કોઈ શિક્ષકોને સ્થળ પસંદગીમાં સમસ્યા આવે નહીં અને ભવિષ્યમાં પ્રશ્નો ઉપસ્થિત ન થાય તેને લગતી સૂચનાઓ છે. નેક્સ્ટ આઠમા નંબરના મુદ્દાની અંદર મિત્રો એ સૂચના ખાસ આપેલી છે કે જે શિક્ષક મિત્રો જે શાળાઓ પસંદ કરે છે તે જો એમને મળવાપાત્ર હોય ને તે બદલીમાં જવા માંગતા હોય તો જ બદલીમાં જોડાવવું, અન્યથા આપનો ઓર્ડર એકવાર થઈ ગયા પછી ફરીથી કોઈ પણ સંજોગોમાં રદ કરી શકાશે નહીં. તો જ્યારે તમે શાળાઓ પસંદ કરો છો ત્યારે એ શાળાઓમાં બદલી મળે તો તમે જવા માટે સંમત હોય એવા સંજોગોમાં જ તમારે ફોર્મ ભરવું અને એવી જ શાળાઓને પસંદ કરવાની રહેશે. ફરીથી ઓર્ડરને કેન્સલ કરી શકાશે નહીં. મિત્રો આગળ જોઈએ તો તમે જોઈ શકો છો અહીંયા બંને તબક્કા પ્રમાણે કેમ્પનું આયોજન કેવી રીતે થવાનું છે, કેવી રીતે ઓનલાઈન બદલી થશે તેની વિગતો આપેલી છે. તો સૌથી પહેલા પ્રથમ તબક્કાના આયોજનની અંદર વેબસાઇટની ડિટેલ આપેલી છે. સૌથી ઉપર www.dpegujarat.in website ઉપર આ તમામે તમામ પ્રોસેસ કરવામાં આવશે અને ત્યાં જઈને તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. સાથે સાથે ત્યાંથી જ તમને ઓર્ડર પણ ઇસ્યુ થશે. નીચે તમે જોઈ શકો છો 24 તારીખથી લઈને 27 તારીખ એટલે કે ત્રણેક દિવસની અંદર ખાલી જગ્યાઓને અપલોડ કરવામાં આવશે. ત્યાર પછી 28 થી લઈને 29 તારીખ સુધીમાં જે પોર્ટલ છે તેનું ટેસ્ટિંગ કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની વિસંગતતા ન આવે, કોઈ પણ પ્રકારની ખામી ન સર્જાય એ બાબતનું તમામે તમામ પ્રકારનું ટેસ્ટિંગ અહીંયા પૂર્ણ કરવામાં આવશે અને 1 તારીખથી લઈને 5 તારીખ સુધીમાં તમામે તમામ શિક્ષક મિત્રો ફોર્મ ભરી શકશે બદલી માટેના. નીચે 2 તારીખથી લઈને 7 તારીખ સુધીમાં તાલુકા કક્ષાએ ફોર્મનું વેરિફિકેશન કરવામાં આવશે અને માન્ય અને અમાન્ય અરજીઓ તારવવામાં આવશે. એ તમામે તમામ વિગતનો રિપોર્ટ 4 તારીખથી લઈને 15 તારીખ સુધીમાં જિલ્લા કક્ષાએ કરવામાં આવશે. જિલ્લા કક્ષાએ પણ ફરીથી એ ફોર્મને ચકાસણી કરવામાં આવશે, એપ્રુવ કરવામાં આવશે અને રિજેક્ટ કરવામાં આવશે. ત્યાર પછી એ જે તમામે તમામ વિગત છે એ રાજ્ય કક્ષાએ વેરિફિકેશન માટે જશે અને વેરિફિકેશન થયા પછી 20 તારીખથી લઈને 22 તારીખ સુધીમાં આપ સૌને ઓર્ડર ઇસ્યુ કરવામાં આવશે. સિનિયોરિટીના આધાર ઉપર તમારા ઓર્ડર ઓનલાઈન પોર્ટલ ઉપર તમને ડાઉનલોડ કરી શકશો. ત્યાર પછી બીજા તબક્કાની વાત કરીએ મિત્રો, તો 24 તારીખથી લઈને 25 તારીખ સુધીમાં ફરીથી જે વધેલી જગ્યાઓ અથવા તો જે શિક્ષકોની બદલી થયેલી છે તે જગ્યાઓને અપલોડ કરવામાં આવશે. ત્યાર પછી 26થી લઈને 27 તારીખ સુધીમાં તેનું ટેસ્ટિંગ પૂર્ણ કરવામાં આવશે. 28 તારીખથી લઈને 30/9 સુધીમાં તમારે સૌને અરજી કરવાની થશે, એટલે કે ઓનલાઈન પોર્ટલ ઉપર તમારે તમારી અરજી નોંધાવવાની રહેશે. 1 તારીખથી લઈને 3 તારીખ સુધીમાં તાલુકા કક્ષાએ વેરિફિકેશન, ત્યાર પછી 2 તારીખથી લઈને 10 તારીખ સુધીમાં જિલ્લા કક્ષાએ વેરિફિકેશન, માન્ય અમાન્ય અરજીઓ તારવવામાં આવશે. ત્યાર પછી 11થી લઈને 24 તારીખ સુધીમાં સ્ટેટ કક્ષાએ એનું વેરિફિકેશન કરવામાં આવશે અને છેલ્લે 15/10થી લઈને 16/10 સુધીમાં તમને ઓર્ડર મળી જાય એ પ્રકારનું આયોજન કરવામાં આવેલું છે. મિત્રો, સંજોગો વસાત કોઈ પણ કારણોસર આ તારીખોમાં ફેરફાર આવી શકે, અન્યથા આ જ તારીખ પ્રમાણે આ સંપૂર્ણ કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવશે. કોઈ પણ પ્રકારની નવી અપડેટ આવશે મિત્રો, તો ચોક્કસથી તમને વિડીયો બનાવીને જાણકારી આપવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કોઈ પણ માર્ગદર્શનની જરૂરિયાત જણાય તો ચોક્કસથી કમેન્ટ કરજો, જેથી કરીને જો યોગ્ય જણાય અથવા મારી જોડે જે વિગતો હશે એ પ્રમાણે તમને એનું માર્ગદર્શન આપવામાં આવશે. મિત્રો, વિડીયો ગમે તો લાઈક ચોક્કસ કરજો અને આપણા મિત્રો સુધી શેર કરજો, જેથી કરીને મેક્સિમમ લોકો સુધી આપણે પહોંચી શકીએ અને તેમને માહિતગાર કરી શકીએ. ચાલો મિત્રો, આભાર મિત્રો, આજના વિડીયોમાં આટલું જ હતું. ફરી મળીશું નવા વિડીયો સાથે, નવા અપડેશન સાથે. Thank you very much.